સુરત માં પેસેફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ માં સન્માન સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમ ની ઉજવણી કરવામાં આવી હતી તારીખ તેર એપ્રિલ ના રોજ સંજીવ કુમાર ઓડિટોરિયમ અડાજણ ખાતે પેસિફિક ડિગ્રી અને ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ દ્વારા વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ ઉત્સવ બે હજાર ચોવીસ ની ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીના ભાગરૂપે મુખ્ય અતિથિ તરીકે ચોર્યાસી વિધાનસભાના સભ્ય માનનીય શ્રી સંદીપભાઈ દેસાઈ અને સાથે અતિથિ વિશેષ તરીકે ડોક્ટર જીજ્ઞાસા ઓઝા રિજિયોનલ ઓફિસર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ નિમંત્રિત કરાયા હતા તદુપરાંત ઇનામ વિતરણ કાર્યક્રમમાં અતિથિઓ શ્રી રજનીકાંત બચકાનીવાલા વાલા પ્રેસિડેન્ટ મેનમેડ ટેક્સટાઇલ રિસર્ચ એસોસિએશન શ્રી ભરત સાવલિયા સીઈઓ ઓમિલ કોઈ શ્રી વિશાલ શાહ સીઓ ટોશલ ઇન્ફોટેક શ્રી મહેશ કારગર સીઓ સાઈ ઇમ્પેક્સ અને શ્રી મેહુલ દોશી હેડ ઓપરેશન ગોલ્ડી સોલાર ના હસ્તે વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય ગાયન નાટક ફેશન શો વગેરે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી કુલ એકસો ચોત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ સત્યાવીસ જેટલી કૃતિમાં ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને શૈક્ષણિક રમત ગમત એને સાંસ્કૃતિક સિદ્ધિઓ માટે સૌથી વધુ ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ચોવીસ જેટલા શિક્ષકોને રિસર્ચ પેપર ગુજરાતમાં વિષય ક્રમાંક પેટન્ટ ડોક્ટર ડિગ્રી કાર્યક્રમ માટે ગ્રાન્ટ વગેરે સિદ્ધિઓ બદલ પુરસ્કાર આપવામાં આવ્યા હતા કાર્યક્રમના અંતે કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે એલ્યુમની મીટ અને ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું And i'm uh, proud to say that of the degree computer department for the success. <laughs> the next award is presented to Professor Jalak Shaman and for his outstanding contribution as the coordinator of the IST student chapter and PhD in Civil engineering, publishing one research paper in Yuji to present the next three awards. The next The next one. The next one.

એકેડેમિક્સ અચિવમેન્ટ્સ સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટીની જે હોય છે એના માટેનું આ સેલિબ્રેશન છે ફેકલ્ટીની વાત કરીએ તો એમને ભી એવોર્ડ આપ્યા તો કયા પ્રકારની રેન્કિંગ સાથે ફેકલ્ટીને ઘણા ફેકલ્ટી એવા છે કે જેમણે બે પેટર્ન સિક્યોર્ડ કરેલી છે એની ફાઇલિંગ થયેલી હતી અને ગ્રાન્ટ ઉપર થયેલી છે એક ફેકલ્ટી કે જેણે બુક પબ્લિશ કરેલી છે બીજા ફેકલ્ટીનું વાત કરું તો જીટીયુ લેવલે પણ એમનો રેન્ક આવ્યો છે એમના રિઝલ્ટ પણ સારા આવ્યા છે સર વાત કરીએ તો બુક જે પબ્લિક કરી કયા વિષય ઉપર હતી કેટલી બુકો બીજા લખવાવાળા મિત્રો બી બીએ ઓકે એક અમારા ફેકલ્ટી છે જે કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં એસોસિયેટ પ્રોફેસર છે એમણે ટેલર અને ફ્રાન્સિસ જે ઇન્ટરનેશનલ પબ્લિકેશન છે એમાં એમની બુક પબ્લિશ થયેલી છે બરોબર છે

આ ઇવેન્ટ પાછળ અમે સતત પ્રયાસમાં છેલ્લા બે મહિનાથી લાગ્યા છે અને તો જ આજે આટલા મોટા પાયે આપણે યોજી શક્યા છે આ વિદ્યાર્થીઓમાં ભાગ લીધો ઇવેન્ટ આજે ક્રાઉડ તમે જોશો તો લગભગ અહીંયા એક ની આજુબાજુ છોકરાઓ આવ્યા છે અને એમાં ઇવેન્ટ પાર્ટિસિપેશન લગભગ એકસો એંસી છોકરાઓનું ઇવેન્ટ પાર્ટિસિપેશન છે મારું નામ ડોક્ટર કંદર્પ જોશી છે હું પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ ડિપ્લોમા વિભાગમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે વર્ક કરું છું આજે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં શું કાર્યક્રમ રાખ્યો કોલેજ આજે અમારો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ હતો આ કાર્યક્રમની અંદર વર્ષ દરમિયાન જે પણ એકેડેમિક એચિવમેન્ટ હોય રમત ગમતના એચિવમેન્ટ હોય અને સાથે જે પણ ફેકલ્ટી મેમ્બરે ખૂબ જ સારા પ્રયાસથી જે રિઝલ્ટ લાવ્યા છે એ સિવાય પેટન્ટ છે રિસર્ચ પેપર છે

અમારા અતિથિ વિશેષ તરીકે આમંત્રિત કર્યા હતા કેટલા બાળકોને એવોર્ડ આપ્યા

ગુજરાતના અંદર જે પણ જીટીયુ જે આપણી યુનિવર્સિટી છે એનું રિઝલ્ટ ડિક્લેર થયું છે આજે અને પેસિફિક કોલેજ જે છે એનું પ્રથમ વર્ષ ફર્સ્ટ યર એ સમગ્ર ગુજરાતમાં સમગ્ર કોલેજોમાં ફર્સ્ટ રેન્ક ઉપર આવ્યું છે તો એટલા માટે પણ બધાને અભિનંદન આપ્યા છે